નમસ્કાર. ઓકે, આપણે કંઈક જોઈ રહ્યા છે આપણી આસપાસના દ્રવ્યો અને તેની અંદર આપણે આગળ દ્રવ્યના જે કણો છે તેના ભૌતિક સ્વભાવ વિશે ચર્ચા કરી રહ્યા છીએ, બરાબર છે? જ્યાં આગળ આપણે જોઈ ગયા છીએ દ્રવ્યના કણોના અલગ અલગ પ્રકારના સ્વભાવ વિશે. હવે આની અંદર આપણે જોવાનું છે કે દ્રવ્યના જે કણો છે તે એકબીજાને આકર્ષે છે. શું કરે છે? એકબીજાને આકર્ષે છે, એકબીજાને ખેંચે છે. આ રીતે કંઈક દ્રવ્યના કણો છે અને તે બધા એકબીજા ઉપર શું લગાવે છે? આકર્ષણ બળ લગાવે છે, એકબીજા ઉપર ખેંચાણ બળ, એટલે કે એક જાતનું આકર્ષણ તે બળ લગાવે છે. આ આકર્ષણ બળ કઈ રીતના હોય છે? ઘનની અંદર, એક મિનિટ, ઓકે, દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. આના માટે તમને બુકની અંદર એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું છે. ઉદાહરણ કંઈક આવું છે કે તેની અંદર તમે વિચારો, આકર્ષણ બળની ઘન, પ્રવાહી અને વાયુમાં શું સ્થિતિ છે તે સમજવા માટે એક એક્ઝામ્પલ આપેલું છે. તમે જુઓ કે આ ચિત્ર થોડું હશે એવું છે તો હસવાનું નહીં. ત્રણ મિત્રો એકબીજાની એકદમ નજીક નજીક એકબીજાને ખેંચીને ઊભા છે, બરાબર છે? અહીંયા આકર્ષણ બળ કેવું છે? આકર્ષણ બળ ખૂબ જ વધુ છે. ત્યારબાદ જુઓ, ઓકે, આ ત્રણ મિત્રો છે તે શું કરે છે? એકબીજાને એકબીજાનો હાથ પકડીને ઊભા છે. અહીંયા આકર્ષણ બળ ઘનની સરખામણીમાં કેવું છે? ઓછું છે. એન્ડ ઓકે, અને એના સિવાયના ત્રણ મિત્રો છે જે એકબીજાનો માત્ર હાથ પકડીને માત્ર આંગળીઓ ટચ થાય એ રીતના ઊભા છે. અહીંયા આકર્ષણ બળ કેવું છે? સૌથી ઓછું છે. હવે જો તમારે વચ્ચેથી દોડવું હશે તો અહીંયા તમે ખૂબ વચ્ચેથી દોડી શકશો. આ સ્થિતિ વાયુની છે. વાયુની અંદર આકર્ષણ બળ કણોનું એકબીજા પ્રત્યે કેવું હોય છે? ખૂબ જ ઓછું હોય છે. એટલે આપણે હવામાં, આપણી આજુબાજુ હવા રહેલી છે તેમાં ઝડપથી ચાલી શકીએ છીએ અથવા તો દોડી શકીએ છીએ. અહીંયા તમે જુઓ, આ મજબૂત રીતે એકબીજાનો હાથ પકડીને મિત્રો ઊભા છે. અહીંયા આકર્ષણ બળ વાયુ કરતાં કેવું છે? વધુ.
અને ઘન કરતાં કેવું છે? ઓછું છે. એટલે કે આ પ્રવાહીની સ્થિતિ છે. તમે ક્યારેક સ્વિમિંગ પુલની અંદર નાયા હશો અથવા તો તળાવના પાણીની અંદર નાયા હશો, તેની અંદર જો તમે દોડવાનો ટ્રાય કરશો તો દોડી શકાશે, પણ બહુ ઝડપથી દોડી શકાશે નહીં. કારણ શું છે? પ્રવાહીના જે કણો છે, આ કણોનું એકબીજા વચ્ચેનું જે આકર્ષણ બળ છે તે થોડું વધુ છે, બરાબર છે? જે આપણે સ્વિમિંગ પુલમાં તરીએ છીએ, તરવૈયો સ્વિમિંગ પુલમાં આગળ વધી શકે છે, એવું એક એક્ઝામ્પલ બુકમાં છે કે તરવૈયો સ્વિમિંગ પુલની અંદર આગળ વધી શકે છે, તે કયો ગુણધર્મ છે? તો પાણીના જે કણો છે તેમની વચ્ચે આ જે આંતરઆણ્વીય આકર્ષણ બળ છે તે ઓછું છે, માપનું છે, એટલા માટે તમે પાણીની વચ્ચેથી હાથ પસાર કરી શકો છો અથવા તો તરી શકો છો. પણ શું પાણીની સપાટીને કાપી શકાય છે? નહીં. કણોની વચ્ચે આકર્ષણ બળ થોડું વધુ છે એટલે પાણીની વચ્ચેથી આમ હાથ ફેરવો તો વચ્ચેથી પાણીને કાપી શકાતું નથી, પાણી એકબીજામાં મિક્સ થઈ જાય છે. જ્યારે ઘનની અંદર આકર્ષણ બળ કેવું છે? સૌથી વધુ છે. તમારે હવામાં એક મુક્કો મારવો છે, ખૂબ સરળતાથી મારી શકશો. પાણીમાં એક મુક્કો મારવો છે, થોડો અવાજ આવશે, પણ પાણીની અંદર પણ તમે મુક્કો મારી શકશો. પણ આ જ મુક્કો જો તમે દિવાલ પર મારશો તો શું થશે? ધડામ, દિવાલને અથડાઈ અને તમારો હાથ પાછો આવશે. દિવાલના જે કણો છે તે ઘન છે, તે એકબીજાને પ્રબળ રીતે આકર્ષીને ઊભા છે, એટલા માટે હવામાં આપણે ચાલી શકીએ છીએ, પાણીમાં આપણે ચાલી શકીએ છીએ, પરંતુ દિવાલની આરપાર આપણે જઈ શકતા નથી. શા માટે? કણોનું એકબીજા વચ્ચેનું જે આકર્ષણ બળ છે તે ખૂબ જ વધારે છે, એટલા માટે. ઓકે, આંતરઆણ્વીય આકર્ષણ બળ. હવે ચોપડીની અંદર આ જે દ્રવ્યના કણો છે, આ કણોનું એકબીજા પ્રત્યેનું આ જે આકર્ષણ બળ છે તેને કહેવાય છે આંતર આણ્વીય આકર્ષણ બળ. શું કહેવાય છે? આંતરાણ્વીય આકર્ષણ બળ. ઓકે, આંતરાણ્વીય આકર્ષણ બળ. ચોપડીની અંદર તમને એક એક્ઝામ્પલ આપ્યું છે. તમારે શું કરવાનું છે? એક ચોકનો ટુકડો લેવાનો છે, તેને તમે વચ્ચેથી વાગો, એકદમ સરળતાથી ભાગી શકશો, આ રીતના આંગળીની વચ્ચે પકડીને. ત્યારબાદ તમારે એક પેન્સિલ લેવાની છે. આ પ્રયોગ તમે નાનપણમાં કર્યો હશે. તમારા મિત્ર જોડે પેન્સિલ નથી, તમારી પાસે આખી પેન્સિલ છે. તમે શું કરશો? તેને વચ્ચેથી સહેજ કાપી અને આ રીતના બે ટુકડાની અંદર ભાગી દેશો. એક તમારા મિત્રોને આપશો અને એક તમે રાખશો. ત્રીજું એક્ઝામ્પલ એક ખીલીનું છે. ખીલીને વચ્ચેથી બે ટુકડા કરવાના છે. શું સરળતાથી થઈ શકશે? નહીં, થોડી મુશ્કેલી પડશે, બરોબર? એક હથોડો અને તેનું પ્રોપર સાધન આવે છે, તેની મદદથી તમે ખીલીના બે ટુકડા કરી શકશો. ત્રણેય વસ્તુ ઘન છે, પરંતુ ત્રણેયને તોડવા માટે અલગ અલગ બળની જરૂર પડે છે, કારણ કે અલગ અલગ ઘન પદાર્થોમાં અલગ અલગ આંતરાણ્વીય આકર્ષણ બળ રહેલું હોય છે. અલગ અલગ ઘન પદાર્થોમાં જે આકર્ષણ બળ હોય છે તે કેવું હોય છે? અલગ અલગ હોય છે. ઓકે, ત્રણે ત્રણ ઘન પદાર્થોના એક્ઝામ્પલ છે. ઓકે, તો અત્યાર સુધી જેટલી પણ આપણે ચીજો ભણી છે તે બધાને સમરાઇઝ કરીએ તો પાઠની શરૂઆતમાં આપણે જોયું કે દ્રવ્ય એ શું છે. દ્રવ્ય કંઈક એવું છે જે દળ ધરાવે છે અને જગ્યા રોકે છે. આ દ્રવ્ય છે તે શેનું બનેલું છે? કણોનું. અને આ કણોના ભૌતિક સ્વભાવના આપણે ચાર ગુણધર્મો જોયા. આ કણો કેવા છે? સૂક્ષ્મ છે.
સૂક્ષ્મ કણો છે, બરોબર? પાણીના એક ટીપાની અંદર કરોડો કણો છે. આ કણોની વચ્ચે શું છે? જગ્યા છે. કણોની વચ્ચે શું છે? જગ્યા છે. આ કણો કેવા છે? ગતિશીલ છે. આ કણો શું કરી રહ્યા છે? ગતિ કરી રહ્યા છે. અને ચોથી વસ્તુ જોઈ, આ જે કણો છે તે એકબીજા પ્રત્યે શું ધરાવે છે? આકર્ષણ બળ, આંતરાણ્વીય આકર્ષણ બળ ધરાવે છે. તો તમને દ્રવ્યની વ્યાખ્યા આપી અને દ્રવ્યના કણોના ગુણધર્મો સમજાવો અથવા તો જણાવો એવું તમને પૂછવામાં આવે તો તમે ખૂબ જ સરળતાથી જવાબ લખી શકો છો. ઓકે, હવે એક વસ્તુ તમને બુકની અંદર પૂછી છે તે હું તમને અહીંયા ક્લિયર કરી દઉં છું. બુકની અંદર તમને અલગ અલગ એક્ઝામો એક્ઝામ્પલ પૂછ્યા છે. એક છે ખુરશી. ખુરશી એ દ્રવ્ય છે? હા, ખુરશી એ દ્રવ્ય છે, બરાબર. હવે એક હવા છે. હવાને જ્યારે આપણે ફુગ્ગામાં ભરી દઈએ અથવા તો ટ્યુબમાં ભરી દઈએ તો શું થાય છે? આ રીતના ટ્યુબમાં ભરી દઈએ તો શું હવા જગ્યા રોકી રહી છે? હા, જગ્યા પણ રોકે છે અને તેનું દળ પણ છે. તો હવા એ શું થઈ ગયું? દ્રવ્ય છે. હવે તમને એક એક્ઝામ્પલ બીજું પણ આપ્યું છે, સુગંધ અથવા તો અત્તરની સુગંધ. આવું પુસ્તકની અંદર એક્ઝામ્પલ છે. શું આ છે તે દ્રવ્ય છે? જો સુગંધ શું હોય છે? એક ફૂલ લઈ લો અને એક લઈ લો પરફ્યુમ. ફૂલની અંદર શું હોય છે? સુગંધના કણો હોય છે. આ કણો કેવા છે? સૂક્ષ્મ છે. આ કણો, સુગંધના કણો હવામાં ભળી જઈ અને આપણા નાક સુધી પહોંચે છે અને આપણને સુગંધ આવે છે. અને પરફ્યુમની અંદર પણ શું છે? પ્રવાહી સ્વરૂપમાં પરફ્યુમ છે. તેને જ્યારે આપણે સ્પ્રે કરીએ છીએ તો તેના કણો હવાની અંદર ફેલાય છે. તે પણ શું છે? કણો છે. આ કણો પણ ખૂબ જ સૂક્ષ્મ અને નાનું એવું દળ ધરાવે છે અને સારી એવી જગ્યા પણ રોકે છે. ખૂબ જ ઓછી રોકે છે પણ જગ્યા રોકે છે. તો સુગંધ હોય કે પરફ્યુમની સુગંધ હોય કે અંતરની સુગંધ હોય કે કોઈ પણ પ્રકારની સુગંધ હોય, જો તમને પૂછવામાં આવે કે સુગંધ એ શું છે, તો સુગંધ પણ શું છે? દ્રવ્ય છે. બરાબર છે? કારણ કે તેના કણ જે છે, ખોરાકના પણ કણો હોય છે, બરાબર? ગરમ ખોરાકના કણોની વાસ આપણી સુધી પહોંચે છે. એ એક્ઝામ્પલ આપણે આગળ જોઈશું શા માટે પહોંચે છે. તો વિચાર છે, વિચાર એ દ્રવ્ય નથી, તેને કોઈ દળ નથી અને તે જગ્યા રોકતા નથી. ધિક્કાર અને પ્રેમ આ પણ દ્રવ્ય નથી. આ ત્રણ વસ્તુ તમારા દ્રવ્યના ઉદાહરણમાં આવશે નહીં, કારણ કે તેનું કોઈ દળ નથી અને તે જગ્યા રોકતી નથી. વાત પ્રકાશની કરવામાં આવે અથવા તો આપણા મનની જેટલી પણ લાગણીઓ છે તે બધાની કરવામાં આવે તો તે બધા દળની સોરી દ્રવ્યની અંદર આવશે નહીં. જે પણ વસ્તુ જગ્યા રોકે છે અને જેનું વજન થઈ શકે છે, દળ ધરાવે છે, તેને આપણે દ્રવ્ય તરીકે ઓળખીએ છીએ. અને દ્રવ્યના કંઈક ચાર પ્રકારના ગુણધર્મો વિશે આપણે અભ્યાસ કર્યો છે. ઓકે, તો વિડીયોને આટલે રાખીએ છીએ.